જય માતાજી.
જય માતાજી. શું હાલે? શેનો પ્રોગ્રામ કરવાનો છે ભાઈ?
Pavbhaji.
Pav bhaji. આ વાય વટાણા ફોલાવા મળ્યા છે, પરેશભાઈ બાફે છે.
આયા.
લીલું લસણ, ખમણેલ ટમેટા, ખમણેલ ડુંગળી.
હાલો હાલો, તો હું આજ છે ને આગળ પ્રોગ્રામ પતાવીને મારે વાત.
પરેશભાઈ ધાણાભાજી સુધારે છે ખેતરની. શું કે પરેશભાઈ?
બે સુધારી
દેશી છે.
ચતુરભાઈ, બફાઈ ગયું કે નહીં હવે આપણું?
અને એ આ મૂકતો, આ નથી મૂકતો જાય ખાવા.
એટલું અડધી કલાક રાખવું પડશે બાફવા.
અરે, એને મેથીની ભાજી જોઈ.
હાલો, સતુરભાઈ ફુલાવર લઈ લીધું છે. મસાલામાં શું શું છે સતુરભાઈ? ટમેટા, ડુંગળી, આદુ આવી ગયું.
પપ્પા, વટાણા બોલાઈ ગયા.
પાણી નાખ દે.
આ આપણી દેશી કોથમીર આવી ગઈ પાછી.
નાખ્યો બતાયા.
કાક મસાલો આપજે થોડો ગોયલા.
આ નાખ્યો.
અમારે પાસે પણ pav bhaji સિવાય મસાલો જ ન હોય.
લીલું લસણ
ગ્રેવી પકાવે.
અને ભાઈ
એમને એમ સમસાવ કે કેમ ખરે પડે?
જોતું છે.
લાઈટો રાખવું પડશે. પાંદડા કાપજો પડે.
ફોડવાનું. હાલો ભાઈ, અમૂલ બટર ઉયું ગયું. આપણું અમૂલ બટર આવી ગયું છે pav bhaji માટે.
હં
આ ડુંગળી,
લસણ.
લસણ, લીલું લસણ કા
લસણ હે બડા બડા.
હાલે.
લીલું લસણ છે.
આલ્યો. હા, તો લેવું.
એ ઓલું સૂંદવાનું હોય છે, લે વિમન.
હાલો ભાઈ, હવે ડુંગળી જાય છે.
આ એક જણો હાલો પકડો.
આ ડુંગળી ગઈ.
ખમ આવું નીરું. આમાં પાણી હજી છે. ખમ નીરું આવું હો, પાંદડા લઈ.
તો pav bhaji આપણે અમૂલ બટરમાં બને છે.
અહીંયા ખમણાઈ છે.
અમૂલ બટર હો, સીધું ઘીમાં.
એ વેરા અહીં બહાર અહીં રાખ.
મીઠું ને ધાણા ભાજી વહી ગયું છે ભાઈ.
ઓ ભાઈ, અહીંયા અમારું ચાલુ છું છું. આયો, આ નહીં જાવ મેં. ગરમ નથી.
હવે હળદર જાય છે.
પરિયા
આ હળદર વહી ગઈ.
સરી દઈ દે તો ઓલા વિક્રમ.
પપ્પા, લેવાના તો.
તો આ બાજુ એ.
આલ્યો યા પપ્પા.
એ તું બરો એલા.
હાલો, ચટણી આવી ગઈ છે હવે.
રમશો અમારા હાલે. હા,
માસ્ટર શેફ ચતુરભાઈ રાઠોડ.
હાલે. એ ઓલો જીરાનું ડબલું લઈ લે તો.
પપ્પા, કરવું હજી હવે.
હાલે.
આ પપ્પા, કરવું હજી.
હા,
આમાં પાણી નાખતો એ ઢીં.
એ ટમેટા આ ગયા.
હાલો ભાઈ, ટમેટા ગયા.
લાવ.
का गलत स्वाद आता है सच्चा नहीं।
હલો કોથમી પાછી ગઈ. કોથમી તો નાખવાની જો ભાઈ.
કોથમીર આપણે કઈ ખૂટે એમ નથી.
હા, આખા ખેતરમાં કોથમી છે, ખૂટે એમ જ નથી.
હા તો આયા.
હલો એવરેસ્ટનો મસાલો pav bhaji નો,
શું હે તારે કરવું છે? મૂકી દે તો.
એવરેસ્ટ ટેસ્ટ મેં બેસ્ટ.
કવર લઈ લીધું. વાહ, ડાગલા બુસી
ક્યાં ડાગલા પૂછી?
હલો હવે ચટણી ગઈ.
દીકી ભડકા દેવી.
તીખી ભડકા જેવી.
હવ
આપણે તીખું ખાવા વાળા જ છે એ બધા.
હવ નાના છોકરા વાળા મોરું ખાવા વાળા.
હમ
મોટો.
આ ઢીંઢીભાઈ તીખું ખાવા વાળા કા?
જય માતાજી, જય માતાજી.
હા,
એટલે આ હોતે આવી ગયું, તાર નથી ખાવું કા? તો વાંધો નહીં.
હું અહીંયા ઊભો છું, હું એ વિડીયો જોવા વાળો.
હાલો ધાણા જીરું,
આના જીવું તાના જીવું. હાલો દેશી છે, જાણે જીરું.
ધાણા જીરું આવે.
pav bhaji નો છુંદો થઈ ગયો, હવે નાખવાની તૈયારી ઉપર.
યસ,
કોથમીર નાખી દીધી દેશી.
મારો ભૂખ હજી એટલે આમ થોડુંક દેખાય.
કોથમી દેશી.
હા હા હા, હવે રેડી લ્યો દેખાણું.
આખું તેજ વૈધી.
હવે જાય છે ખમણેલું બધું કે સુંદેલું?
સુંદેલું સુંદેલું.
સુંદેલું સુંદેલું
સુંદેલું હજી છોકરાઓને આવડે છે.
સુંદેલું નાખ્યું હતું.
છોકરાને બહુ આવડે. હા, ખાવાનું થાય હતી ફટફટાટી. અલે ખા ખા ખા, મજા આવે. હા, મજા આવે. અલે ખાવું હોય તો
રીંગણાનું માં ન ખાવું, રીંગણા નાખ્યા છે.
કાકા રીંગણા છે એટલે કા મજા આવે ને. રીંગણા ભાવે નહીં કેવાને, રીંગણા ભાવતા નથી.
કલર એક નંબર આવ્યો છે પણ હો.
અરે મમ્મી,
એટલે હવે એટલે
હાલો પાછો મસાલો જાય છે આપણે.
બસ હો હવે.
pav bhaji નો મસાલો જાય છે પાછો.
હા, લીંબુ નાખવાનું છે હજી, એટલે થોડીક ખટાશ આવે, મજા આવે.
હા, એ મને આપો ને.
આમ તો કરવાનું સાઈડમાં થોડા ગરમ છે.
હાલો હવે ઉપરથી જાય છે લીંબુ લાસ્ટમાં.
હવે આપણે લીંબુ જાય છે.
હવે ગયું લીંબુ.
આમ જા ટોપડી મેલ દેજે ને, કામ કરીને આવડે એમાં થઈ જાય, શેકાઈ જાય.
ટોપડીમાં છે ને આ કાટલે ઉભા જઈને કડાઈમાં છે.
વાંધો
હમ આખી હમાઈ જાય. હાલો આવી ગયા લીંબુ.
જય માતાજી.
હાલો હવે જાય છે આપણા વટાણા.
વટાણા વાડીએ જ વાવ્યા છે.
વાડીએ આવ્યા છે આ દેશી વટાણા આપણા વાડીના.
હો,
લ્યો હાલો.
લુકી ડુંગળી બહુ ભાવે હો.